Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના નવમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત ચાર્લ્સ લ્વાંગા તથા સાથીઓનું પર્વ ઉજવે છે. ઈસુ ઘાતકી ખેડૂતોની દ્રષ્ટાંત કથા કહે છે. મને સોંપવામાં આવેલી વાડીનો ભાગ હું પ્રભુને આપું છું. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 1થી 12.
પછી ઈસુએ તેઓને દ્રષ્ટાંતો મારફતે સમજાવવાનું શરૂ કર્યું.
એક માણસે દ્રાક્ષની વાડી રોપી, તેની ફરતે વાડ કરી, ખાડો ખોદીને દ્રાક્ષનો કુંડ બનાવ્યો અને ચોકી માટે માળો બાંધ્યો. પછી વાડી ખેડૂતોને ભાગે આપી પોતે પરદેશ ચાલ્યો ગયો. મોસમ વખતે તેણે એક નોકરને ખેડૂતો પાસે વાડીના પાકનો ભાગ લેવા મોકલ્યો, પણ તે લોકોએ તેને પકડીને માર માર્યો અને ખાલી હાથે પાછો કાઢ્યો. ફરી બીજા નોકરને તેમની પાસે મોકલ્યો. તેને તેમણે માથામાં માર્યું અને તેનું ભારે અપમાન કર્યું. આથી તેણે બીજા એક જણને મોકલ્યો તો તેને તે લોકોએ મારી નાખ્યો. બીજા અનેકોને મોકલ્યા, તેમાંના કેટલાકને તેઓએ માર્યા ને કેટલાકને મારી નાખ્યા. હજી એની પાસે એક માણસ રહ્યો હતો, એનો પોતાનો વાલો દીકરો. છેલ્લે એણે તેને પણ મોકલ્યો. મારા દીકરાની તો એ લોકો આમન્ય રાખશે એવું તેણે ધાર્યું હતું. પણ તે ખેડૂતોએ માહો માહે કહ્યું કે આ વારસ છે, ચાલો આપણે એને મારી નાખીએ એટલે વારસો આપણને મળશે. એટલે તેઓએ તેને પકડીને મારી નાખ્યો અને વાડીની બહાર ફેંકી દીધો. હવે વાડીનો માલિક શું કરશે? તે આવીને ખેડૂતોને મારી નાખશે અને વાડી બીજાઓને આપશે. તમે શાસ્ત્રમાં કદી આ વાંચ્યું નથી કે જે પથ્થરને કડિયાઓએ નકામો માનીને ફેંકી દીધો હતો તે જ આધારશિલા બન્યો છે. એ ઈશ્વરની લીલા છે. આપણે માટે એ અદ્ભુત દ્રશ્ય છે.
આ દ્રષ્ટાંત પોતાને અનુલક્ષીને કહ્યું છે એમ એ લોકો સમજી ગયા અને તેથી તેઓ ઈસુને પકડવા માંગતા હતા, પણ તેમને લોકોનો ડર લાગતો હતો. આથી ઈસુને છોડીને તેઓ ચાલતા થયા.
Sneh na Spandan, Spandan.
ઈસુએ કહેલી દ્રષ્ટાંત કથા સાંભળતા પ્રારંભના ઇતિહાસમાં ઉત્પત્તિના ગ્રંથમાં લેખકે કહેલી એદનના બગીચાની વાર્તા યાદ આવી જાય છે. માનવજાતના પ્રથમ મા બાપ માટે તૈયાર કરેલો બગીચો પ્રભુની માલિકીનો હતો. પ્રથમ મા બાપ તો કારભારી જ હતા. પ્રથમ મા બાપે જાતે કોઈ નિર્ણય લેવાનો નહોતો. તેઓને તો પ્રભુએ લીધેલા નિર્ણયનો અમલ કરવાનો હતો. પણ પ્રથમ મા બાપે પ્રભુના માલિકીપણાને પડકાર્યું. પરિણામે પ્રથમ મા બાપને પ્રભુથી સંતાઈ જવું પડ્યું અને પછી વાડીની બહાર થઈ જવું પડ્યું. કોઈકના મૃત્યુ વખતે આપણા સમાજમાં આવા શબ્દો સાંભળવા મળે છે, એ તો લીલી વાડી મૂકીને ગયા છે. સંસારમાં પ્રભુએ આપણને દરેકને આપણા કુટુંબની વાડી સોંપી છે. આપણા કુટુંબના માલિક તો પ્રભુ જ છે. આપણે તો આપણું કુટુંબ ચલાવનાર કારભારીઓ જ છીએ. ઉત્પત્તિના ગ્રંથની એદનના બગીચાની કથા અને ઈસુએ કહેલી દ્રષ્ટાંત કથા આપણને આપણે કયા પ્રકારના ખેડૂતો છીએ એ બાબતનું આત્મનિરીક્ષણ કરવા આમંત્રણ આપે છે. મને જે કુટુંબમાં જન્મ દ્વારા સ્થાન મળ્યું છે ત્યાં હું સંતાન છું. લગ્ન દ્વારા સ્થાન મળ્યું છે ત્યાં હું પતિ કે પત્ની છું, પપ્પા કે મમ્મી છું. હવે મારે જોવાનું છે કે મારા કુટુંબના માલિકો કોણ છે. માટે મારા કુટુંબના માલિક બની બેસવાનું નથી. મારું યોગદાન તો એક કારભારી તરીકેનું જ છે. સૌ પ્રથમ મારા અંતરમાં મારા કુટુંબ માટે પ્રભુ પ્રત્યે આભારની લાગણી હોવી ઘટે. મને મળેલી મારી પત્ની માટે અથવા મારા પતિ માટે, મને મળેલા સંતાનો માટે પુષ્કળ આભારની લાગણી હોવી જોઈએ. સવાર સાંજ અંતરમાં આવી લાગણી ભરવાથી આપણું કુટુંબ પ્રભુનું કુટુંબ બની રહેશે. કુટુંબમાં પૈસા તો આપણે લાવવાના જ છીએ, એ આપણો કારભાર. હવે કુટુંબમાં પ્રાર્થનાના મહાવરા દ્વારા, સંસ્કારોના સ્વીકાર દ્વારા ભક્તિનું વાતાવરણ પેદા કરવાનું છે, તો આપણું કુટુંબ પ્રભુનું કુટુંબ બની રહેશે. પ્રભુ આપણા દીકરા કે દીકરીને સંન્યસ્ત જીવન માટે માંગે ત્યારે આપણે એ પ્રભુનો ભાગ આપી દેવાનો.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે.
સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી. તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.